અંકલેશ્વરની જીઆઈડીસીમાં આગ લાગતા બે વ્યક્તિઓ દાઝી ગયા હતા, જ્યારે આગને લઈને દોડધામ મચી ગઈ હતી. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસીમાં દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા ઇલેક્ટ્રિફિકેશનની કામગીરી ચાલી રહી હતી. આ દરમિયાન ત્યાંથી પસાર થઈ રહેલ ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. ભંગાણ સર્જાયા બાદ એકાએક આગ ભભૂકી નીકળતા લોકોમાં દોડધામ મચી જવા પામી હતી. બનાવની જાણ થતાની સાથે જ અંકલેશ્વર જીપીએમસીના ફાયર ટેન્ડરોએ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. તો એક તરફ આગ લાગી તે સમયે નજીકમાંથી પસાર થયેલા 20 વર્ષીય મહેશ વાઘેલા અને 12 વર્ષીય સંતોષ સોલંકી દાઝી જતા તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર જીઆઈડીસીમાં વીજ કંપની દ્વારા કરાતા ખોદકામના કારણે વારંવાર ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાય છે અને આગના બનાવો બને છે, ત્યારે કામગીરી દરમિયાન તકેદારી રાખવામાં આવે તે અત્યંત જરૂરી બની ગયું છે.